નમસ્કાર મિત્રો, સંતરામ મહારાજ સેવા, સંયમ અને સદાચારના જીવંત પ્રતીક હતા. માનવતા, કરુણા અને સમતાનો સંદેશ આપનાર સંતરામ મહારાજે પોતાના સમગ્ર જીવનકાળ દરમિયાન સમાજને સત્ય અને અહિંસા તેમજ પરોપકારના માર્ગે દોર્યા છે. તેમના આશીર્વાદથી અનેક ભક્તોના જીવનમાં સુખ, શાંતિ અને સકારાત્મક પરિવર્તન આવ્યું છે. શ્રી સંતરામ મહારાજનું નામ લેવાતા જ મનમાં ભક્તિ, વિશ્વાસ અને આત્મિક શાંતિની અનુભૂતિ થાય છે. તેમના ચરણોમાં નમન કરીને જીવનમાં સદમાર્ગે ચાલવાની પ્રેરણા મળે છે. ચકલાસી ગામે આવેલ નવનિર્મિત શ્રી સંતરામ મહારાજનું મંદિર આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બની ભક્તોને આધ્યાત્મિક ઉર્જા પ્રદાન કરે છે. મહાવદ ચોથ ચકલાસી ગામ માટે અતિ આનંદ અને ગૌરવનો દિવસ રહ્યો એમ કહેવું કંઈ ખોટું નહીં કહેવાય, કારણ આ પવિત્ર પ્રસંગે નિમિત્તે નવનિર્મિત શ્રી સંતરામ મહારાજના મંદિર ખાતે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ભવ્ય શિખર પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તેમજ મહાયજ્ઞ, વેદ મંત્રોચ્ચાર અને સાધુ સંતોના પવિત્ર સાનિધ્યમાં પૂજન વિધિ અત્યંત ભાવભીની અને આધ્યાત્મિક માહોલમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે પ્રથમવાર મંદિરમાં અખંડ જ્યોતના દર્શન ભક્તજનો માટે ખુલ્લા મુકાયા હતા, જે અખંડ શ્રદ્ધા, એકતા અને દિવ્ય શક્તિનું પ્રતીક છે. સાથે સાથે ભક્તિભાવથી મહા અન્નકૂટ શ્રી સંતરામ મહારાજને ધરાવી અન્નપૂર્ણા કૃપાનો મહિમા અનુભવાયો હતો. આજથી ભક્તજનો શ્રી સંતરામ મહારાજની પાવન અખંડ જ્યોતના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરશે, જે સમગ્ર વિસ્તારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે.
આ ઉપરાંત મહાવદ પાંચમને શુક્રવારના રોજ નવનિર્મિત શ્રી સંતરામ મહારાજના મંદિરે સૌ પ્રથમ વખત સાકર વર્ષા કરવામાં આવી હતી. આ ઐતિહાસિક ક્ષણનો લાભ લેવા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહ્યા હતા. આ દિવસે આજુબાજુના વિસ્તારના લોકો ઘણી મોટી સંખ્યામાં સફેદ કલરની ધજા લઈ શોભાયાત્રા કાઢી નવનિર્મિત મંદિરે પહોંચી શ્રી સંતરામ મહારાજના મંદિરે દર્શન કર્યા હતા. શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ આપ સર્વે પર સદાય વરસતા રહે એવી પ્રાર્થના. જય મહારાજ.
મહારાજ કી જય. જય રામદાસજી મહારાજ કી જય. શ્રી મુકટ રામજી મહારાજ કી જય. શ્રી માણેકદાસજી મહારાજ કી જય. શ્રી જાનકીદાસજી મહારાજ કી જય. શ્રી નારાયણદાસજી મહારાજ કી જય. શ્રી રામદાસજી મહારાજ કી જય. શ્રી રામેશ્વરદાસજી મહારાજ કી જય. અખંડ દેવ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. સતગુરુ સ્વામી અંતર્યામી. અરજ લ્યો મહારાજ. જય મહારાજ.
જય મહારાજ, જય મહારે.
જય મહારાજ, પોતે પોતામાં ભરી રહ્યા, પોતે જોયું પોતાનું આપ.
પોતે સ્વરૂપે ગાઈ રહ્યા રે, કીધો પોતે પોતાના સત ગુરુજીની આરતી.
બોલો જય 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 મહારાજ ગુરુજી આર.
પોતે જીની આરતી.
બોલો જય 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 મહારાજ સત ગુરુજીની આર.
જેની વર્ષા થઈ ગંભીર નાદમાં
જય મહારાજ સત ગુરુજીની આર.
ગુરુ ગમવીના આવી નહીં જો કરીએ ખોટી ઉપાય રે.
ગુરુ ગમીના આવે.
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
ઓમ જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
ઓમ જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
ઓમ જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ, જય.